આજે થરાદમાં દેશભક્તિનો એક અદ્ભુત નજારો જોવા મળ્યો, જ્યાં ગાયત્રી વિદ્યાલય દ્વારા એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશની આઝાદીના પર્વની ઉજવણીના ભાગરૂપે આ યાત્રામાં બે હજાર વિદ્યાર્થીઓ જોડાયા હતા. બસો તેત્રીસ ફૂટ લાંબા રાષ્ટ્રધ્વજ સાથે આ યાત્રાએ થરાદના મુખ્ય માર્ગો ઉપર પાંચ કિલોમીટરનું અંતર કાપ્યું હતું. યાત્રામાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, માર્કેટયાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ અને ગાયત્રી વિદ્યાલયના આચાર્ય આર વી ચૌધરી સહિત મોટી સંખ્યામાં શિક્ષકો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ દેશભક્તિના નારા અને ગીતો સાથે સમગ્ર વાતાવરણને ઉત્સાહથી ભરી દીધું હતું. આ યાત્રા બનાસકાંઠા જિલ્લાની એક ઐતિહાસિક ઘટના બની હતી. આ પ્રસંગે પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું કે આપણી યુવા પેઢીમાં દેશપ્રેમની ભાવના જાગે, રાષ્ટ્રીય ગૌરવ અને એકતાની ભાવના મજબૂત થાય તેવા હેતુથી આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. હું આ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને અભિનંદન પાઠવું છું. આવા કાર્યક્રમો યુવાઓમાં દેશ પ્રત્યેનો પ્રેમ અને ગૌરવ વધારવામાં મહત્વની ભૂમિકા ભજવે છે.
સમગ્ર દેશમાં આપણી આઝાદી જે અમર રહોની વાત છે, આમાં દેશના લોકલાડીલા પ્રધાનમંત્રીએ દર વખતે જે શરૂ કર્યું છે અને આ વખતે બી પંદરમી તારીખ સુધી બધા જ પ્રજાજનો તિરંગા યાત્રામાં જોડાય કે જેનો ત્રણ રંગ લીલો, સફેદ અને કેસરી અને વચ્ચે ચક્ર, એનું મહત્વ શું છે? એટલે તિરંગા યાત્રા થકી જે આપણને આઝાદી મળી છે, આપણું આન બાન અને શાન જળવાય એના માટે મિત્રો આ યાત્રા લોકોમાં જાગૃતિ માટે, દેશ ભાવના માટે મિત્રો નીકળે છે. એના ભાગરૂપે આજે ગાયત્રી વિદ્યાલય થરાદે પણ આ યાત્રાની મારા બાળકોના માધ્યમથી શરૂઆત કરી છે. આભાર.